હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. ગરમી લાગે છે, ઠંડી ઠંડી ડ્રિંક પીવી છે કે ભાઈ લસ્સી પીવી છે, કંઈક એવું વિચારીએ કે ભાઈ ગરમી છે, ખાવું નથી, અને ખાવું હોય તો બી બપોરનું ખાવું હોય ને, અત્યારે દસ વાગ્યા હોય તો કંઈક ઠંડુ તો પીવું પડે ને. દસ વાગ્યા અગિયાર વાગ્યા હોય જે બી ઠંડુ પીવાની ઈચ્છા થઈ છે. ચલો તો આજે આપણે ત્રણ ફ્લેવરની લસ્સી બનાવીશું. એના માટે મેં દહીં જમાઈ લીધું હતું એક કિલો એક લીટર દૂધનું. તો મેં દહીં થોડુંક ભાગી લીધું છે, ભાગી મતલબ ચમચાથી એને ફેટી લીધું છે એટલે લીસું થઈ જાય. ઓકે, એક ફ્લેવર લઈશું આપણે કેરી, એક ફ્લેવર લઈશું આપણે પિસ્તા, અને ત્રીજો ફ્લેવર કયો લઈશું ફ્રેન્ડ બોલો? ચલો તમે વિચારો એટલી ઘણા હું થોડી ખાંડ ક્રશ કરી નાખું, કારણ કે દહીં આપણું લીસું છે, અત્યારે ખાંડ મોટી આવતી હોય, દહીંનું બહુ કશું કરવાનું છે અને ખાલી અંદર ફ્લેવર જ એડ કરવાનો છે. તો તમે વિચારો કે આપણે કયો ફ્લેવર ત્રીજો લઈશું, એટલી ઘણા હું ખાંડ પીસી લઉં. ખાંડ પીસાઈ ગઈ એ વિચારાઈ ગયું? વિચારો, હજુ બી વિચારો, આપણા જોડે ટાઈમ છે. ચલો ખાંડ આપણે પહેલાં કાઢી લઈશું, પછી આ જ બાઉલમાં આપણે ફ્લેવર કરીશું. ખાંડ ઉડે હો ફ્રેન્ડ. તમારી જોડે ઘરે દળેલી ખાંડ હોય તો એ લઈ લેવાની, બુરું ખાંડ હોય તો બુરું ખાંડ લઈ લેવાની. મેં ખાંડ લઈ લીધી છે, એટલે બહુ આટલી બધી નથી લેવાની, જેટલી જોઈશે એટલી લઈને બીજી આપણે સ્ટોરેજ કરી દઈશું, ભરી દઈશું કે કોઈ બીજી વસ્તુમાં આપણે કામ આવે. ઓકે ફ્રેન્ડ, ચલો તમે વિચારો, હું ખાંડ બી નીકાળ લઉં અને ફ્લેવર બી લાવી દઉં. ચલો તો ત્રીજો ફ્લેવર લીધો છે મેં, આંખોને ઠંડક આપે, ગરમીમાં રાહત આપે એવો રોઝનો શરબત. આ તમે ઘરે બી બનાવી શકો, ઘરનો નથી સોરી ફ્રેન્ડ, આ બજારનો છે, પણ ઘરે બનાવી શકો તો મસ્ત બને. આ છે રોઝ શરબત. ઘરે બનાવવો હોય તો ખાલી ગુલાબ લાવી દેવાના અને ખાંડ જોઈએ, એસેન્સ ના હોય તો બી ચાલે, કારણ કે આપણે ફ્રેશ ફ્રેશ જ કરવાનો. ફ્રીજમાં રાખવો હોય તો કોઈ એસેન્સ, અરે સોરી પ્રિઝર્વેટિવ ના જોઈએ, એસેન્સ તો જોઈએ તો જ એનો. પણ જો ગુલાબના ફ્લેવરથી તમને એટલો ઇનફ થતો હોય ને ફ્લેવર કે સ્મેલ તો ચાલશે, કે એસેન્સ બી નહીં જોઈએ, કારણ કે ગુલાબના પત્તીઓમાંથી બી ફ્લેવર આવે જ છે ગુલાબનો, તો એસેન્સ કે એવું કશું જ નહીં જોઈએ. ઘરે બનાવવાનો મસ્ત બની જાય. ચલો આપણે વાતો ઓછી કરી અને પહેલાં કામ કરીશું. સૌ પહેલાં આપણે બનાવીશું પિસ્તાનો ક્રશ, એને પીસી લઈશું, કારણ કે આપણે જોઈશે કલર જોઈશે પિસ્તા, એટલે કલર નહીં ફ્રેન્ડ, આ પીસીશું પિસ્તા એટલે આપણે ગ્રીન કલર મળી જશે. કલર નાખવો તો એડ કરવો તો કરવાનો, વાંધો નહીં, તમારી ચોઈસ છે.
પિસ્તામાં નોર્મલી જેટલો કલર જોઈએ એટલો આવી જશે, કંઈ જરૂરી છે નહીં. જો જેટલો ગ્રીન કલર જોઈએ ને આપણે એટલો આપણને મળી જશે ફ્રેન્ડ. પહેલાં હું એને ગ્લાસમાં નીકાળ. ચલો ફ્રેન્ડ, તો આપણે પિસ્તાનો ક્રશ થઈ ગયો છે, તો એમાં એડ કરીશું આપણે દહીં. દહીં સ્મૂથ જ છે, બહુ પેલું છે નહીં. જેટલી લસ્સી બનાવવી હોય તમારે પિસ્તાની, પહેલાં પિસ્તા ક્રશ કરી લેવાના, અંદર ખાંડ એડ કરી દેવાની, જે રીતે તમે સુગર ખાતા હોય એ રીતે. ઓકે ફ્રેન્ડ, એક ચમચી ભરીને મેં ખાંડ લીધી છે. અને ખાલી નોર્મલ પીસવાનું રહેશે નહીં, બહુ નહીં, કારણ કે બહુ પીસશો ને લસ્સીને તો પછી એમાંથી માખણ છૂટું પડશે. એટલે મેં પહેલાંથી દહીંને લીસું તો કરી જ દીધું હતું, ખાલી નોર્મલ હું એને ભમાઈશ કે બધું લીસું વસ્તુ મારી મિક્સ થઈ જાય. ઓકે, એટલે તો મેં દાળ બી, અરે સોરી, પિસ્તા બી મેં મારા પહેલાં ક્રશ કરી લીધા છે. આ છે આપણી પિસ્તા ફ્લેવરની લસ્સી ફ્રેન્ડ. છે ને કલર એવો ગ્રીન, નોર્મલ ગ્રીન કલર, કોઈ એવો કલર નહીં કે આપણને અંદર પેલું કરવું પડે, ડાર્ક કલર કે ભાઈ કલર મિક્સ કરવો પડે, એવું કશું જ નહોતું. ખાલી આપણે પિસ્તાનો કલર આપણને નેચરલ દેખાય એ કલર લાગશે તમને, લાઇટ ગ્રીન કલર હશે. ઓકે, ચલો હવે પાછું આપણે જાર ધોવો પડશે, એના પછી આપણે મેંગો અને ગુલાબની કરીશું. હવે આપણે લઈશું મેંગો, એનો પલ્પ તૈયાર કરીશું. પહેલાં દહીંની ફેટીએ, કારણ કે શું થાય ખબર ફ્રેન્ડ, દહીં અંદર તમે આ બધું મિક્સ કરીને કરો ને તો એમને એમ ચમચીથી કે તમે ઝેણેથી લસ્સી કરો ને એની જગ્યાએ પાતળી થઈ જાય, થોડો થીક એનો નહીં રહેતો. હું તમને બતાવું, કારણ કે મારી થોડી મને એવું લાગ્યું ત્યાં સુધી મેં ખાલી દહીં નોર્મલ મારા ઘરનું લીધું છે, એમાં કશું જ એડ નહીં કર્યું, તો દહીં ઠીક છે, પણ લસ્સી મિક્સરમાં જ્યારે ભમાઈ ને તો મને એનો પાતળી લાગી. તો હું મિક્સર વગર લસ્સી ટ્રાય કરીશ, આમાં જ એડ કરી દઈશ જેટલું મેંગો માટે જોઈએ મારે એ પ્રમાણે. ખાંડ તો મેં લઈ જ લીધી છે અને દહીં મારું ભાગેલું હતું, તો પછી હું હવે મેંગોનો પલ્પને ખાલી મિક્સ કરી નીકાળી જ લઈશ. પછી શું લેવા મિક્સરમાં ભમાઈને હું એને પતળું લેયર કરું, થીક જ ના રાખું મસ્ત. તો આ રીતે મેં ખાલી પલ્પ કરી દીધો મિક્સરમાં, ખાંડ નાખી દીધી અને દહીં ખાલી મારું ફેટેલું હતું મેં લઈ લીધું. ઠીક લાગે જો ફ્રેન્ડ. અને પેલી જે લસ્સી હતી ને મારી મેંગો પિસ્તાની, એ મેં કશું જ નાખ્યું નહોતું તો એનું પતળું પેસ્ટ થઈ ગઈ થોડી. આ છે આપણી મેંગો ફ્લેવરની લસ્સી તૈયાર. ચલો એને બી નિકાળ લઈશું આપણે. મસ્ત ઠંડી ઠંડી લસ્સી સર્વ કરીશું ગ્લાસમાં. બે લસ્સી આપણી તૈયાર થઈ ફ્રેન્ડ. આ છે આપણી મેંગો લસ્સી, અંદર છે ફ્રેન્ડ. આપણે જો એને નિકાળ લઈશું ચમચીથી અને એમાં જશે પછી કેરીનો પલ્પ ઉપર. જે પીસ આવે ને લસ્સીમાં અને ફ્રેન્ડ ખાવાની મજા આવે ને, એ બહુ જ મજા આવે. ચાલો, આ છે આપણી ત્રીજી લસ્સી તૈયાર. એવું લાગતું હોય તો આપણી કેરી ક્રશ કરેલી જ છે, થોડી વધારે કરી દેવાની. ચલો બે થઈ ગઈ. હવે આવશે રોઝ ફ્લેવર. આપણે રોઝમાં કહું કંઈ બહુ વધારે ફ્રેન્ડ કરવાનું નથી, ખાલી નોર્મલ આપણે એને ભમાઈશું. કારણ કે મેં ડાયરેક્ટ મેંગો કરીને જોઈ તો બી મને એવું લાગ્યું કે ના, એક ચકડી તો મારવી જ પડે. ચકડી મારીને ફ્રેન્ડ તો એની લસ્સીનો ભાગ વધી ગયો. હું તમને બતાવું, થોડો જગ્યા રહેતી હતી ને તો એ ફૂલ થઈ ગયું ફ્રેન્ડ. હું તમને ખાલી એક જ ચકેડી મારીશ. શુગર એમાં નાખવી હોય તો નાખવાનું, ના નાખવી હોય તો ઓપ્શન છે, કારણ કે રોજ શરબત આવે એમાં શુગર હોય જ છે. બસ આટલું જ, વધારે નહીં ભમાવાનું, કારણ કે બહુ ભમાવો ને, સાચી વાત છે, પણ મિક્સરમાં ભમાવો તો લસ્સી પતળી થઈ જાય ફ્રેન્ડ. જો થઈ જાય. આ છે આપણી મસ્ત રોઝ ફ્લેવરની લસ્સી. આપણે ત્રણ ફ્લેવર કર્યા ફ્રેન્ડ. ચલો આપણે એને સર્વ કરીશું. પહેલાં આપણે એને મસ્ત એક રૂમાલ લઈ લઈશું. આપણે જે જે ફ્લેવર બનાવ્યા છે એને લઈશું અને એને મસ્ત ગાર્નિશ કરીશું. આપણે ત્રણ ફ્લેવરની લસ્સી બનાવી. ગુલાબ બનાવી મેં. ડીશ તમારે જે રીતે તમને અનુકૂળ પડે તે લઈ લેવાની. આપણા જોડે એનું શરબત છે, તો આપણે એને ગાર્નિશમાં એની મસ્ત આ રીતે એને ગાર્નિશ કરીશું. જો ફ્રેન્ડ, મેં એક ચકડી ભમાઈને તો મારો આખો ગ્લાસ ભરાઈ ગયો, પેલો ઊણો રહેતો હતો ને એ રીતે. આ છે બીજો મેંગો અને આ ત્રીજો ફ્લેવર છે પિસ્તા. ત્રણ ફ્લેવર મસ્ત ગરમીને ઠંડક આપે એવા ત્રણ શરબત, અરે ત્રણ લસ્સી આપણે ફ્રેન્ડ તૈયાર કરી. હવે એને ગાર્નિશ કરીશું. એક તો ગુલાબથી કરી આપણે, ગુલાબ ફ્લેવર, પિસ્તા લઈશું અને મેંગો લઈશું.
ત્રણેયને મેં ગાર્નિશ કરી લીધી જે જે વસ્તુ બનાવી હતી એનાથી. આ છે ગુલાબના પત્તા સૂકવેલા, તો હું ગુલાબથી ગાર્નિશ કરીશ એને. ઓકે ફ્રેન્ડ, મેંગોને મેંગોથી કરી અને પિસ્તાને પિસ્તાથી કરી. પિસ્તા અત્યારે એટલા ડાર્ક શેકેલા આવે છે ને ફ્રેન્ડ, તો જો છે ને ઠંડીમાં તમને મસ્ત ઠંડક આપે, આંખોને રાહત આપે એવી મસ્ત ત્રણ ફ્લેવરમાં લસ્સી બનાવીને મેં તૈયાર કરી છે ફ્રેન્ડ. તમને તને તમને જો સોરી ફ્રેન્ડ, તમને જો આ વિડીયો મારા ગમતા હોય તો લાઈક, સબસ્ક્રાઈબ, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. બાય ફ્રેન્ડ, જય અંબે. ફ્રેન્ડ, બહુ જ મસ્ત બને છે ઘરે. બે થેલી તમે જમાવો તો છ હમ છ ગ્લાસ તો એટલીસ્ટ લસ્સી બની જશે ફ્રેન્ડ. આવડા આવડા ખાલી ફ્લેવર જ એડ કરવાનું રહેશે. ચોક્કસથી બનાવજો, પીજો અને ઠંડ ગરમીમાં એન્જોય કરજો. બાય ફ્રેન્ડ, બહુ જ મસ્ત ઘરે બને છે, ટ્રાય ચોક્કસથી કરજો.